નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ કન્યા રાશિના જાતકો માટે 2025 કેવું જવાનું છે, સાથે 2025ના કયા માસમાં આપણે સાવધાની રાખવી જોઈએ અને 2025માં આપને કયા ઉપાય કરવા જોઈએ જેનાથી આ 2025 આપના માટે ઉત્તમ બની શકે. કન્યા રાશિના રાશિ સ્વામી છે બુધદેવ અને કન્યા રાશિના જાતકો હંમેશા જોવામાં આવ્યા છે કે ચતુર હોય છે, હોશિયાર છે, પ્રવીણતા હોય છે, ચતુરતાની અંદર ઘણા બધા કાર્યો કરે છે. સાથે રાશિ સ્વામી ઉપર એમના જે સ્વામી છે બુધદેવ છે, એટલે વાણીમાં પણ સારો પ્રભાવ રહે છે. ગણિત ક્ષેત્રમાં ખૂબ આગળ હોય છે, બેન્કિંગ ક્ષેત્રમાં, સીએ આ વગેરે ઘણી જગ્યાએ એ જોવામાં આવે છે. સાથે આપણે જે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. આપણી જન્મકુંડળીના ગ્રહો જે સ્થિતિમાં હોય એ અલગ સ્થિતિ કહી શકાય છે. સાથે મિત્રો, આપણી જન્મકુંડળીના ગ્રહોની સ્થિતિ આપને જાણવી હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો અને એપોઇન્ટમેન્ટ લેવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ રાત્રે 9 વાગ્યા સુધી છે. આ સમયે આપને ઓનલાઈન અને ઓફલાઈન એપોઇન્ટમેન્ટ નોંધાવી શકો છો. સાથે મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ એ ગ્રહોની સ્થિતિ બધાની અલગ અલગ હોય છે. સાથે આજ તમારી સમક્ષ ઉપાય પણ રાખીશ કે આપણે કયા ઉપાયના માધ્યમથી આપના જીવનમાં પ્રગતિમય, સુખમય, આનંદમય આપ બની શકો. ખાસ કરીને મિત્રો, ત્રણ ગ્રહોનો પ્રભાવ 2025માં કેવો રહેશે એ પણ ચર્ચા કરીએ. સૌથી પહેલી ચર્ચા કરીએ શનિ ભગવાનની. તો આપના જે ગોચરના ગ્રહો પ્રમાણે શનિ ભગવાન આપના છઠ્ઠા ભાવની અંદર ગોચર કરશે. ક્યાં સુધી? તો કે 15 નવેમ્બરથી જે વક્રી સ્થિતિમાં છે એ માર્ગી થવાના છે અને જે 29 માર્ચ સુધી શનિ ભગવાન એ માર્ગી રહેશે. શનિ ભગવાનની છઠ્ઠા ભાવમાં ગોચર ગતિ છે એ ખાસ કરીને તમારા માટે ખૂબ જ ફાયદારૂપ બની શકે છે. છઠ્ઠો ભાવ છે એ મિત્રો ઋણનો છે, મોસાળનો છે, રોગનો છે, શત્રુનો છે. આ ચાર કારક વસ્તુઓ ત્યાંથી જોઈ શકાય છે. સાથે નોકરીની પણ જે કારક ગ્રહ એ છઠ્ઠો ભાવ માની શકાય છે. સૌથી પહેલા શનિ ભગવાન છે વક્રી સ્થિતિ છોડીને માર્ગી થવાના છે, એટલે જે વક્રી સ્થિતિ કોને કહેવાય? તો કે જે સ્થિતિમાં ચાલતા હોય એ ગતિ ધીમી થઈ જાય એને વક્રી સ્થિતિ કહેવામાં આવે છે અને પોતાની સ્થિતિમાં ચાલે એને માર્ગી કહેવામાં આવે છે. વક્રી સ્થિતિમાં હંમેશા ગ્રહો અશુભ સ્થાનમાં હોય તો અશુભ ફળની પ્રાપ્તિ કરાવે, પણ એ જ ગ્રહો માર્ગી થવાથી શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. છઠ્ઠા સ્થાનમાં શનિ ભગવાન માર્ગી થવાથી સૌથી ફાયદો એ થવાનો છે કે આપણા ઉપર કોઈ પણ પ્રકારનું ઋણ હોય, કરજો હોય, લોન હોય, એમાંથી આપને રાહત મળવાની છે.
સાથે આપના શત્રુઓ આપને ખૂબ હેરાન કરતા હશે તો એ ખાસ કરીને શાંત થવાના છે, સમાધાનના રસ્તા મળવાના છે. આપને કોઈ પણ પ્રકારની બીમારી હોય તો સૌથી પહેલા તો ડોક્ટર પાસે બીમારીની દવા લેવી ખૂબ જરૂરી છે, પણ એ બીમારીથી પણ શનિ ભગવાનની કૃપાથી આપને રાહત મળી શકે છે. સાથે મોસાળમાં આપના કોઈ પણ પ્રકારના સંબંધો તૂટી ગયા હોય તો ત્યાં પણ સારા સંબંધોની સ્થાપના થશે, મધુર સંબંધ આપના જોડાશે. આ શનિ ભગવાન વક્રીની સ્થિતિ છોડીને માર્ગી થવાના છે. શનિ ભગવાનની ત્રણ દ્રષ્ટિ પણ પડે છે. સૌથી જે દ્રષ્ટિ પડે છે એ નવમા ભાવમાં પડે, આઠમા ભાવમાં પડે, મિત્રો માફ કરજો. સાથે શનિ ભગવાનની 12મા ભાવમાં પડે અને શનિ ભગવાનની જે દ્રષ્ટિ છે ત્રીજા ભાવમાં પડે. આ ત્રણ ભાવમાં દ્રષ્ટિ પડવાથી આપનું સૌથી પહેલા વિદેશથી કોઈ પણ પ્રકારની આયાત નિકાસ કરો છો તો ત્યાં પણ આપને સારું પરિણામ મળશે. સાથે વિદેશથી આપ કોઈ નોકરી કરતા હો તો નોકરીમાં આપની સેલેરી વધી શકે છે. આપનું જે પ્રભુત્વ છે એમાં આપને યશ, માન સન્માનનો વધારો થઈ શકે છે, પદ ઉન્નતિ થઈ શકે છે આ શનિ ભગવાનની કૃપાથી. શનિ ભગવાનની તૃતીય દ્રષ્ટિ પડે છે ત્યાં ખાસ કરીને ભાઈ બહેનનો ભાવ માનવામાં આવે છે. સાથે એ ભાવને સાહસનો ભાવ માનવામાં આવે છે. શનિ ભગવાનની ન્યા દ્રષ્ટિ પડવાથી ભાઈ બહેન સાથે આપના જે સંબંધો તૂટી ગયા હોય એમાં પણ સુધારો થવાનું, આપ કોઈ મોટું સાહસ કરશો, આ શનિ ભગવાનની કૃપાથી ઘણા બધા આપના જીવનમાં પરિવર્તન આવશે, ભાગ્યમાં પરિવર્તન આવશે. પણ આપની જન્મકુંડલીમાં શનિ ભગવાન કઈ સ્થિતિમાં છે એ જોવા ખૂબ જરૂરી છે. જો શનિ ભગવાન નીચસ્થ અવસ્થા હશે, પાપ ગ્રહોની દ્રષ્ટિ હશે તો પરિણામમાં અશુભ પરિણામ પણ આવી શકે છે. પણ શનિ ભગવાન ઉચ્ચ રાશિમાં હશે, સ્વ રાશિમાં હશે, પાપ ગ્રહોની દ્રષ્ટિ નહીં હોય તો પરિણામ ખૂબ જ સારું આવશે. હવે મિત્રો વાત કરીએ ગુરુ ભગવાનની 2025માં તમારા જીવનમાં શું પરિવર્તન આવશે, રાહુની સ્થિતિ કેવી બનશે, આગળ ચર્ચા કરીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. સાથે મિત્રો પહેલી વખત આ માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી અમારું ચેનલ જોતા હો તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. ફેસબુકના માધ્યમથી જોતા હો તો અમારા પેજને ફોલો કરી લેજો. મિત્રો ગુરુ ભગવાનની સ્થિતિની, ગુરુ ભગવાન છે આપણા ભાગ્ય ભવનમાં છે. આપણું ભાગ્ય ઉન્નતિ પ્રગતિ તરફ જવાનું છે. જે ભાગ્યનો સાથ નહોતો મળતો તે ભાગ્યનો સાથ મળશે. વિદ્યાર્થી બંધુઓ માટે ખાસ કરીને જે નવમો ભાવ છે એ વિદ્યાનો, ઉચ્ચ વિદ્યાનો પણ માનવામાં આવે છે, એટલે ત્યાં પણ વિદ્યાર્થી બંધુ માટે ખૂબ સારા યોગ નિર્માણ થઈ રહ્યા છે. નવમો ભાવ છે પિતાનો ભાવ માનવામાં આવે છે, પિતા તરફથી આપને સહયોગ મળશે. અને ગુરુ ભગવાન છે 14 મે પછી દસમ ભાવમાં આવશે, કર્મ ક્ષેત્રમાં આવશે, એટલે કર્મ આપનું ઉત્તમ બનશે. એમ પણ કહી શકાય કે આપના દસમા ભાવમાં શનિ ભગવાન, ગુરુ ભગવાન કેન્દ્રમાં આવવાથી વિવાહના યોગ પણ નિર્માણ અવશ્ય કરશે. હવે વાત કરીએ રાહુની, તો રાહુ આપના સાતમા ભાવમાં ચાલુ છે. પતિ પત્ની વચ્ચે ઝઘડા કરાવતા હોય, સાથે ભાગીદારીમાં બિઝનેસ કરો છો ત્યાં લોસ આવતો હોય, ભાગીદારીના સંબંધો આપના તૂટી ગયા હોય પણ બિઝનેસ સાથે ચાલતો હોય તો ત્યાં આપને લોસ આવે છે. રાહુનું પરિવર્તન થવાથી છઠ્ઠા ભાવમાં આવવાથી તેમાં પણ આપને રાહત મળશે. સાથે મિત્રો, કયો માસ આપના માટે લાભકારી છે, કયો માસ આપને સાવધાન રાખવું એ પણ ચર્ચા કરીએ. પહેલો માસ એટલે જાન્યુઆરી માસ તમારા માટે શુભ બનશે. આપના જે પણ કાર્યો અટકી ગયા છે એ કાર્યો ઉન્નતિ પ્રગતિ તરફ આપ અવશ્ય જશો. બીજા માસની ચર્ચા કરીએ તો તમારા માટે મિત્ર વર્ગ તરફથી આપને સહયોગ મળશે. જે મિત્રો સાથે આપના સંબંધ તૂટી ગયા હોય અથવા આપના વિવાદ થતા હતા ત્યાં આપને સહયોગ મળશે અને આપ પ્રગતિશીલ બની શકશો. ત્રીજો માસ આપના જીવનમાં આનંદ આવશે. પછી કોઈ પણ રીતે હોય, આપના ઘરે કોઈ પ્રસંગ હોય, આપના ઘરે આપ યાત્રા જવાનું નક્કી કરતા હોય, પ્રવાસમાં જવાનું નક્કી કરતા હોય, એ આનંદનો અનુભવ થશે. પણ મિત્રો, ત્રીજા માસની અંદર આપને વિવાદથી બચવું જોઈએ. વિવાદમાં આપના મિત્રોના કોઈ પણ જાતના વિવાદથી બચવું જોઈએ, આપના ઘર પરિવારમાં વિવાદથી બચવું જોઈએ. આપના ક્રોધ ઉપર આપને કંટ્રોલ રાખવાથી આપના જીવનમાં પરિવર્તન આવી શકે છે. સાથે ચોથો માસ છે એ નવું કાર્ય કરશો, નવા બિઝનેસ શરૂઆત કરી શકશો, નવું મકાન ખરીદી શકશો, નવું વાહન ખરીદી શકશો. એટલે નવા કાર્ય માટે ચોથો માસ તમારા માટે ઉત્તમ બની શકે છે. પાંચમો માસ છે એ સાવધાનીનો માસ છે. ચિંતા કરાવી શકે, માનસિક ચિંતા કરાવી શકે, સાથે આર્થિક ચિંતા આપણી વધી ન જાય. આપ કોઈ પણ જગ્યાએ ધન રોકાણ કર્યું હશે એ રોકાણ ઉપર આપની નજર રાખવી ખૂબ જરૂરી છે. સાથે બીજાના વિવાદમાં ન પડવું જોઈએ, પતિ પત્નીના વિવાદમાં ક્રોધ ન કરવો જોઈએ. સ્વભાવ પર કંટ્રોલ રાખવાથી આ ચિંતામાં રાહત મળી શકે છે. સાથે છઠ્ઠો માસ છે એ આર્થિક માટે બહુ સારો છે. આપ કોઈ મોટો બિઝનેસ લગાડવાની ઈચ્છા છે તો આપને લોનમાં આપ ખૂબ મહેનત કરો છતાં આપને લોન પાસ ન થતી હોય તો એમાં આપને ખૂબ સારો સહયોગ મળશે. લોન પાસ થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે સાતમો માસ છે એ ઉન્નતિ પ્રગતિ માટે છે.
આપ કોઈ જગ્યાએ નોકરી કરો છો તો આપનું ત્યાં પદ ઉન્નતિ થઈ શકે છે, આગળ વધી શકો છો. સાતમો માસ પણ આપનો સારો જવાનો છે. આઠમો માસ છે એમાં આપને ખૂબ ધીરજ રાખવી પડશે. આપની આવક કરતા જાવકનો દર વધી ન જાય, આપના ખોટા ખર્ચા વધી ન જાય, આપને કોઈ પણ પ્રકારની બીમારી આપને આવે નહીં એની સાવધાની રાખજો. ઘણી વખત ઘણી બધી સાવધાની રાખવાથી એ નુકસાન થવાથી બચી શકાય છે. સાથે આઠમા માસની અંદર યાત્રા, પ્રવાસ, બીમાર હોવ તો એ ટાળવા જોઈએ, ન જવું જોઈએ. સાથે નવમો માસ છે એ વ્યવસાય માટે બહુ સારો છે. આપના જીવનની અંદર કોઈ પણ પ્રકારનો આપ બિઝનેસ કરો છો, વ્યવસાય કરો છો તો નવા આઈડિયા મળશે, નવા વ્યક્તિઓ સાથે આપણું જોડાણ થશે. સાથે આપના બિઝનેસમાં જે રોકાણ કર્યું છે એ રોકાણનું વળતર આપને ચોક્કસ દેખાશે. દસમો માસ છે એ ખાસ કરીને આપને માતા પિતાની સેવાનો અવસર પ્રાપ્ત થશે. આપણા ઘરે કોઈ યજ્ઞ કરાવી શકો છો, કોઈ સત્કર્મ કરી શકો છો. સાથે દસમા માસની અંદર આપ આપના જીવનમાં કંઈક પરિવર્તન કરશો. વિદ્યાર્થી બંધુ હો તો આપ કોઈ નવી સ્કૂલની અંદર પ્રવેશ માટે પ્રયાસ કરશો અથવા કોઈ કોલેજની અંદર અથવા કોઈ જગ્યાએ આપ રહેવા માટે જવાની તૈયારી કરતા હશો તો નવું પરિવર્તન આપના જીવનમાં આવશે. 11મો માસ છે એ ધન લાભ છે. આપની આવકનો વધારો કરશે. દૈનિક જે આવક થતી હોય એમાં આપના માટે લાભકારક બની શકે છે. સાથે 12મો માસ છે એ આપના માટે ઉત્તમ બની જશે. આપને વિવાહના પણ યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે નવો વેપાર કરવા માટે જે સાહસ કર્યો છે એમાં પણ આપને ફાયદો થવાની સંભાવના વધી જશે. મિત્રો, ખાસ કરીને તમારા માટે લકી નંબર અને લકી વાર એ યાદ રાખીને કાર્ય કરશો તો વધારે લાભ મળી શકે છે. તમારા માટે 5 નંબર છે એ લકી નંબર કહી શકાય. તમારો લકી વાર છે એ બુધવાર છે. જો બુધવાર અને 5 નંબર આવતા હોય, જેમ કે 5 તારીખ અને બુધવાર આવતો હોય તો તમારા માટે લકી સાબિત થઈ શકે છે. સાથે 4 ચોથા મહિનાની અંદર પહેલો મહિનો અને 4 તારીખ આવતી હોય અને બુધવાર આવતો હોય તો તમારા માટે લકી સાબિત થઈ શકે છે. સાથે 26 તારીખ છે એ પણ તમારા માટે બુધવાર આવતો હોય તો પણ લકી સાબિત થઈ શકે છે. એટલે માફ કરજો, 26 તારીખને મિત્રો 24 તારીખ, 24 તારીખ તમારા માટે લકી સાબિત થઈ શકે છે. હવે મિત્રો, ઉપાય ક્યાં કરવા જોઈએ જેનાથી આપણું જીવન ઉત્તમ બની શકે? સૌથી પહેલા આપની જન્મકુંડળી બતાવી બુધનું રત્ન પન્ના આપને પંચાંગ કર્મ કરી અને ધારણ કરવું જોઈએ. સાથે આપના પ્રતિ દિવસે ઓમ ગણેશાય નમઃ આ મંત્રના જેટલા જપ થઈ શકે એટલા અવશ્ય કરવા જોઈએ. ઓમ બ્રામ બ્રીમ બ્રોમ શાહ બુદ્ધાય નમઃ આ મંત્રની કમસે કમ એક માળા અવશ્ય કરવી જોઈએ. બુધવારના દિવસે લીલી વસ્તુનું દાન કરી શકો છો. રોજે રોજ ગાય માતાની યથાશક્તિ આપ ઘાસચારો નાખી શકો છો, એટલે આપણા માટે ઉત્તમ બની શકે. મિત્રો, તમારી સમક્ષ મેં ઉપાય રાખ્યા છે, આ ઉપાય કરશો સાવધાનીપૂર્વક ચાલશો, મહેનત કરશો તો આપનું પરિણામ ઉત્તમ આવશે. ફરીથી આવી જ ચર્ચા તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો, પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય શ્રી કૃષ્ણ, મહાદેવ.